2025ની શરૂઆત થઈ ગઈ, બે ફિલ્મો પણ આવી ગઈ, કાશી રાઘવ અને victor 303. આ બંને ફિલ્મો જોઈ લીધા પછી મને એવું થયું કે આપણે આ ટોપિક પર ચર્ચા કરી શકાય. આમાં હું બે પગલાં વિશે વાત કરવાનો છું જે લેવા જેવા છે. એમાં એક પગલું તો મેકર્સ પોતાની જાતે લઈ શકે એમ છે, પણ બીજું પગલું શક્ય બને કે ન શક્ય બને એ મને ખબર નથી, પણ મેં કીધું હું વાત તો કરું, બને તો બને, ન બને તો ન બને. એટલે શું છે આખું આમ આખો કેસ શું છે એ તમને કહું. હવે કાશી રાઘવ અને વિક્ટર આ બે ફિલ્મો એક દિવસે રિલીઝ થઈ. આપણે આની પહેલાં ઘણી વાર 2024માં પણ ઘણી વાર ચર્ચા કરી છે, હમણાં જ થોડો સમય પહેલાં ચર્ચા કરી હતી જે કોમ્પિટિશન અંદરો અંદર હાલે છે, જે એક તારીખે બે ફિલ્મો રિલીઝ થાય છે. પહેલાં તો આ પગલા પર સોલ્યુશન લાવવું પડશે. હું તમને પહેલાં બેના કલેક્શન કહું કેટલા કેટલા છે. ત્રણ ત્રણ દિવસના કલેક્શન તમને કહું છું. શુક્રવાર, શનિવાર અને રવિવાર ત્રણ ત્રણ દિવસના કલેક્શન. કાશી રાઘવનું 23 લાખ રૂપિયા છે અને વિક્ટરનું 24 લાખ રૂપિયા છે. આ બેના કલેક્શન ત્રણ ત્રણ દિવસના છે. હવે કદાચ તમે વિચારો કે અથવા તો કાશી રાઘવ અથવા તો વિક્ટર બેમાંથી એક જ ફિલ્મ આવ્યું હોત તો શું થાત? હું એમ નથી કહેતો કે ભાઈ 24 લાખ જેનું કલેક્શન વિક્ટરનું છે તો એ કદાચ એકલી રિલીઝ થઈ હોત તો એનું 3 દિવસનું 48 લાખ થઈ જાત, એવું નથી કહેતો. પણ 25થી 30%નો ફરક તો પડત જ કલેક્શનમાં. ફાયદો કોને થાત? મને તો થાત નહીં, ઇન્ડસ્ટ્રીને જ થાત, મેકર્સને જ થાત. કાલે સવારે પછી બીજી કોઈ ફિલ્મ આવતી હોય ને જો પહેલાં એક ફિલ્મ આવે છે, બરોબર, XYZ નામની ફિલ્મ આવે છે અને એની સાથે જ બીજી ફિલ્મ તૈયાર છે, તો હવે બંને મળીને અંદરો અંદર ડિસ્કસ કરીને એક નમતું લઈ અને પછી પોસ્ટપોન કરે છે, તો કાલ સવારે પછી સામેવાળો જે પ્રોડ્યુસર છે એ પણ નમતું લઈને પોતાની ફિલ્મ પોસ્ટપોન કરી શકે છે. આ બધું થઈ શકે છે, પણ કોમ્પિટિશન ખતમ નથી થતું ને અંદરો અંદર, એના કારણે જ પછી આ ફિલ્મો છે ને એ એક સાથે રિલીઝ થાય છે. હવે લિમિટેડ પબ્લિક હોવાથી પબ્લિક વેચાઈ જાય છે. હું ઘણા સમયથી કહું છું કે Gujarati પબ્લિક છે એ કોઈ પણ એક વીકેન્ડમાં બે ફિલ્મો જોવા નથી જતા. એટલે આ વસ્તુ મગજમાં ખબર નહીં ઉતરશે કે નહીં ઉતરે, જે હોઈએ, એટલે પબ્લિક વેચાઈ જાય, અડધી આમાં વહી જાય, અડધી આમાં વહી જાય. પબ્લિક વેચાણું, કલેક્શન વેચાઈ ગયું. હવે એક જ ફિલ્મ હોત તો એ પબ્લિક ભલે બધી નહીં પણ અમુક પબ્લિક જોવા જાત, જે અડધી અડધી વેચાણી છે ને એમાં પોણી પબ્લિક તો એક ફિલ્મ જોવા જાત જ તે, જે 25% ન જાય એ ન જાય, તો એની સામે ફિલ્મનું કલેક્શન સારું એવું થઈ જાત. તો બજેટ રિકવરિંગમાં બહુ વધારે પડતો સંઘર્ષ ન કરવો પડે. આ એક વસ્તુ શક્ય થાત. આ પગલું લઈએ તો 100% ફાયદો જ થાય એવું નથી, ઘણા બધા પરિબળો છે, પણ આનાથી 5થી 7%નો ફાયદો તો થાય જ એવું મને લાગે છે. કારણ કે હવે મને એવું લાગે છે કે 2025માં જેટલી પણ ફિલ્મો આવશે ને Gujarati, એમાંથી 80% 85% ફિલ્મોના છે ને ઘણા સ્ટાન્ડર્ડ સુધરી જશે. જો વિષય વસ્તુ છે એના નવા નવા પ્રયોગો પર 2024માં આપણે ઘણી ફિલ્મો જોઈ લીધી, એટલે 2025માં તો એ શરૂ જ રહેશે વિષય વસ્તુ નવા નવા આવવાની. પણ ફિલ્મની જે મેકિંગ છે, જે ફિલ્મનું પ્રેઝન્ટેશન છે, ફિલ્મ સ્ટોરી બતાવવાની જે રીત છે, ફિલ્મના જે મ્યુઝિક સોરી પ્રોડક્શન ક્વોલિટી છે, આ બધું છે ને મેં આ બે ફિલ્મો જોયા પછી એવું લાગ્યું કે ખરેખર વધશે તો ખરી જ.
અને એમાંય ફાટીને એનું આપણે ટીઝર જોયું, trailer જોયું, તો એમ એ જોયું, એટલે આ બધું જોયું તો એવું લાગે છે કે નહીં, હવે ખરેખર 2025માં 2024 કરતાં ફિલ્મોના લેવલ હજી એક સ્ટેપ ઉપર જશે. બધું સરસ થઈ જશે, સ્ટાન્ડર્ડ વધશે, ક્વોલિટી વધશે, ફિલ્મની મેકિંગ સ્ટાઇલ સારી થશે, પ્રેઝન્ટેશન સારું આવશે, બધું શરૂ થશે. પણ આ બધું થયા બાદ પણ જો ક્લેશ થશે ને તો બોક્સ ઓફિસ પર કાંઈ ઉકળશે નહીં. આ સીધી અને હાવ દેશી વાત છે, આ એક સમજવાની વાત છે. પગલું નંબર 1 છે કે આ અંદરો અંદર હરીફાઈ છે એ સોલ્યુશન લાવો. પછી તમે એક દિવસે બબ્બે ફિલ્મો રિલીઝ કરીને એમ કહો કે ભાઈ અમારી ઇન્ડસ્ટ્રીને, અમારી ફિલ્મોને સપોર્ટ નથી કરતી પબ્લિક, તો પબ્લિકને પણ ઘરે બાયુ છોકરા છે, એને પણ બીજા કામ ધંધા છે, એને પણ કમાવવા જવું પડે છે. ફક્ત ને ફક્ત તમારી ફિલ્મો અઠવાડિયામાં બબ્બે જોઈ નાખીએ આ પોસિબલ નથી. તમારે થોડુંક વિચારવું પડે, અંદરો અંદર ચર્ચાઓ કરો, કોમ્પિટિશન મૂકો સાઈડમાં, અને તમને જો લાગતું હોય કે ભાઈ હવે આપણે થોડી ઇન્ડસ્ટ્રીને ઊંચી લઈ જવી છે તો આ વસ્તુ કરાય, બાકી ક્લેશ જ કરાય. એક એક દિવસે ત્રણ ત્રણ ફિલ્મો રિલીઝ કરાય, જેથી અંદરો અંદર કોમ્પિટિશન બન્યું રહે અને પછી તમે તમારી ફિલ્મો બનાવો, ચાલે ન ચાલે બધું તમારા પર જ, પબ્લિક પર બ્લેમ ઢોળવાનો કોઈ જ મતલબ છે નહીં આ વાતનો. બીજું પગલું છે ને એની વાત કરીએ આપણે. પણ આ બીજું પગલું ભરતા પહેલાં તમારે પહેલું ભરવું પડે, સીધે સીધું બીજું પગલું નહીં ભરાય. બીજું પગલું એવું છે કે તમે જોયું ને કે સિંઘમ ભૂલભુલૈયા આવી હાહાકારના શો 60% જેટલા ડાઉન થઈ ગયા હતા. આ ટોપિક પર પણ આપણે ઘણીવાર વાત કરી છે. એટલે 60% જેવા શો ડાઉન થઈ ગયા હતા. કરવાનું શું છે? આ પગલામાં તમારે મધ્યસ્થી સરકારને રાખવી પડે. સરકાર સામે તમારે પ્રેઝન્ટ કરવું પડે કે ભાઈ આ વસ્તુ છે, શું કરવાનું છે. એક થિયેટરમાં મિનિમમ આટલા શો તો Gujarati ને મળવા જ જોઈએ, રિલીઝ થાય ત્યારે આટલા તો મળવા જ જોઈએ. પછી એક વીકેન્ડ પૂરું થાય, બીજા વીકેન્ડમાં મિનિમમ આટલા શો તો રાખવા જ જોઈએ. અને રાખવા જોઈએ એટલે એનો મતલબ એમ નહીં કે ગમે એવો શો, સવારે 7 વાગ્યાનો શો રાખો અને પછી બપોરે 11:30નો શો રાખો જ્યારે પબ્લિક નવરી ન હોય, પછી તમે 1:30 વાગ્યાનો શો આપો અને પછી તમે 7 વાગ્યાનો શો આપો પબ્લિક નવરી ન હોય, પછી તમે 11:30નો રાતનો શો આપો, એવો નહીં. સરસ શો જ્યારે પબ્લિક નવરી હોય ત્યારનો શો, સવારે 9, 9:30નો શો આપો, પછી બપોરે 3 વાગ્યાથી લઈને 5:30 સુધીનો શો આપો, પછી સાંજે 8:30થી લઈને 10:30 સુધીનો શો આપો, એમાં પબ્લિક નવરી હોય તો એ પ્રકારના મિનિમમ 3 શો તો ચાલે છે. બીજા અઠવાડિયાની વાત કરું છું, પહેલું અઠવાડિયું નીકળી ગયું, ફિલ્મ ચાલી ગઈ તો થિયેટરવાળાને કેવું જ નથી પડે એમ કે ભાઈ અમે અંદર ફિલ્મને શો આપો. પણ ન ચાલી, કદાચ ધીમી ચાલી, તો બીજા અઠવાડિયે આ પ્રમાણે રાખો, સવારે, બપોરે, સાંજે. અને અથવા તો એવું પણ કરી શકાય કે મિનિમમ અમારી ફિલ્મની મિનિમમ તમારા થિયેટરમાં દિવસની 50, 100, 70, 150, 200 ટિકિટ વેચાય છે, એટલે મિનિમમ અહીંયા સુધીની ટિકિટ વેચાય ત્યાં સુધી તમારે અમારી ફિલ્મ થિયેટરમાં ચલાવવી પડે. આવું કદાચ બની શકે, મને ખબર નથી બને ન બને, પણ આ તો હું કહું છું કે આવી કંઈક ચર્ચાઓ વિચારણાઓ કરી અંદરો અંદર અને સરકાર સામે રાખાય કે ભાઈ આવું કરો. કાલે સવારે કોઈ પણ મલ્ટીનેશનલ ચેનવાળા હોય કે લોકલ ઓનરો હોય, થિયેટરો ગુજરાતમાં કોઈ પણ સિટીમાં ખોલવા માંગતા હોય, એટલે એવું કરી શકાય કે ભાઈ એક એનો કોન્ટ્રાક્ટ જે કંઈ સરકારનો અને ઓનરનો થતું હોય એમાં એક ક્લુ એડ કરી શકાય કે ભાઈ તમારે ફરજિયાતપણે આટલા શો સાથે, આ ટાઈમિંગ સાથે, આ પ્રકારે Gujarati ફિલ્મો ચલાવવી જ પડશે. તમારે પોસાય તમારે ન પોસાય એ તમારો ઇસ્યુ છે.
પણ ચલાવવી તો પડશે જ. હા, પછી શો કેન્સલ થાય એ વાત આખી અલગ છે, પણ તમારે ફિલ્મને જગ્યા આપવી પડશે, Gujarati ફિલ્મને શો આપવો પડશે. જો તમારે પોસાય તો ઇન્વેસ્ટ કરો, બાકી તમે રહેવા દો. આ તમારે ફોર્સફુલી કરવું પડે. એટલે આવું મને લાગે છે કે આવું કદાચ શક્ય બને. લગભગ મુંબઈમાં એવું ઘણા વર્ષો પહેલાં થયું હતું કે મરાઠી ફિલ્મને તમારે શો આપવા પડે, તમારી થિયેટરમાં શો લગાવવા પડે. તો મુંબઈમાં જો થઈ શકે છે, મહારાષ્ટ્રમાં જો થઈ શકે છે, તો ગુજરાતમાં કેમ નહીં? સાઉથમાં આ પ્રકારનું કોમ્પિટિશન છે જ નહીં. તમે જોઈ લો, કોઈ પણ તમિલ ફિલ્મ જોઈ લો, મલયાલમ જોઈ લો, તેલુગુ જોઈ લો, કોમ્પિટિશન વગરનો ધંધો છે. એટલે Gujarati માં કેમ નથી થતું એ મને નથી ખબર પડતી, કારણ કે ત્યાં બધે પોસિબલ થાય છે, મહારાષ્ટ્રમાં પોસિબલ થયું તો ગુજરાતમાં થતું જ હોય ને આવું કંઈક. એટલે આમાં સરકારને મધ્યસ્થી રાખે અને સરકાર પછી એ પ્રકારનો કાયદો બનાવે તો મેળ આવે. એટલે આ બે વસ્તુ થાય એવું મને લાગે છે. 2025ની હજી શરૂઆત જ છે અને આ બે ફિલ્મો જોયા પછી એવું પ્રિડિક્ટ હું કરી શકું છું કે 24 કરતાં પણ 25માં જે ફિલ્મ મેકિંગની સ્ટાઇલ છે, ફિલ્મના સ્ટાન્ડર્ડ છે, એ એક લેવલ ઉપર જશે. પણ એ લેવલ ઉપર જે કાંઈ નહીં થાય જ્યાં સુધી આ ક્લેશ નહીં અટકે ને ત્યાં સુધી. ક્લેશ અટકશે એટલે 10થી 15%નો ફેર તો પડશે જ. ઘણા બધા પરિબળો છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આમ ઊંચી લાવવા માટે, પણ એ પરિબળોમાંથી આ બે પરિબળો પણ મને એવું લાગે છે કે કામ તો કરશે જ. આવું મારું માનવું છે. તમારા જે કંઈ વિચાર વિમર્શ છે કે પછી આવું શક્ય ન બને, તમે આવા ફાંકા ફોજદારી કરો એવું તમારું માનવું હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, એટલે મને ખબર પડે કે ભાઈ આ પોસિબલ છે, પોસિબલ નથી, શું છે. બાકી બંને ફિલ્મો જોવાની તો આમ જોઈએ એટલે મજા આવી. તમને કેવી લાગી આ બંને ફિલ્મો, બેમાંથી કઈ ગમી, શું છે તમારા મંતવ્યો આ ટોપિક પર, એ ફિલ્મો પર, જે કાંઈ હોય એ મને જણાવજો. ધન્યવાદ.